અને મંડળો દ્વારા મલ્હારરાવ ઘાટ ચક્ર તીર્થ ઘાટ કપિલેશ્વર ઘાટ સહિતના નર્મદા કિનારા ઉપર ધાર્મિક કાર્યક્રમોની સાથે નર્મદા જયંતિની ઉજવણી કરવામાં આવી હતી વહેલી સવારે પ્રભાત ફેરી નર્મદા યાગના આયોજન સાથે બપોરના બાર કલાકે માતાજીના પ્રાગટ્ય સમય કે કાવ્ય મહાઆરતીમાં ભાવિકો શ્રદ્ધાભેર જોડાયા હતા અને માતાજીના જળમાં દૂધ શ્રીફળ કુમકુમ ચુંદડી ચણીબોર જેવી સામગ્રી અર્પણ કરીને સ્નાનનો લાભ લાવી દ মনিডাইসাইরাইরাইন হিযাইরাইর সাইরাইয়াই। જી વાપજી નર્મદેહર આજનો દિવસ એટલે કે મહાશુદ સાતમ નર્મદા જયંતિનો દિવસ છે કીધું છે કે માઘેચ ચ શીત સપ્તમ્યામ દાસ્ત્રભેજ રવિર દિને મધ્યાહન ન સમયે રામમ ભાસ્કરેણ સમાગતે વશિષ્ઠ મુનિ રામને કહે છે કે મહાશુદ સાતમ મધ્યાહન અને અભિજીત મુહૂર્તની અંદર નર્મદાજી આ પૃથ્વી ઉપર જડાના સ્વરૂપે અવતરિત થયા છે એ પવિત્ર દિવસ આજે નર્મદા જયંતિ તરીકે ઉજવવામાં આવે છે આજે ખાસ કરીને નર્મદાજીના પ્રાગટ્યનો દિવસ છે ત્યારે દક્ષિણ પ્રયાગ તીર્થ તરીકે પ્રસિદ્ધ એવા ચાણોદ ક્ષેત્રની અંદર અલગ અલગ જગ્યાએ નર્મદા યાગના આયોજનો થઈ રહ્યા છે એમાં ખાસ કરીને ચાંદોદ પંથક બ્રહ્મ સમાજ દ્વારા પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટ પાસે નર્મદા યાગ ચક્રતીર્થ ઘાટ પાસે ધર્મ પ્રવૃત્તિ મંડળ દ્વારા નર્મદા યાગ તેમજ કપિલેશ્વરના ઘાટ પાસે નાવિક શ્રમજીવી મંડળ દ્વારા ભવ્ય નર્મદા યાગોના આયોજન થયા આજે બપોરે બધાએ નર્મદાજીના કિનારે આવી અને પૂજા અર્ચના કરી ચૂંદડી મનોરથ પૂર્ણ કરી અને સ્નાનનો પણ લાભ લીધો ત્યાર પછી આજે સાંજની અંદર નર્મદાજીની ભવ્ય એક તો બપોરે પાલખી યાત્રા નીકળશે સાંજે દીપદાન થશે સાંજે મહાઆરતી પણ થશે અને નર્મદાજીના કિનારે સંધ્યા ભજન ઇત્યાદિનો પણ પ્રોગ્રામ રાખવામાં આવેલ છે અને એ પણ આજે સારી રીતે ઉજવાશે સૌને હર